સુરતના કામરેજ તાલુકાના તાપી નદી પર 3 બ્રિજ આવેલા છે. સૌથી જૂનો બ્રિજ ખોલવદથી અંબોલી જતો માર્ગ, જે હાલ મોટા વાહનો માટે પ્રતિબંધ છે. જૂના બ્રિજની બાજુમાં નેશનલ હાઈવે 48 પર 2 બ્રિજ છે અને બ્રિજ પર લાખોના ખર્ચે લોખંડની પ્લેટ મૂકવામાં આવી છે. આ પ્લેટ વારંવાર ઉછળતા લોકોમાં અકસ્માતનો ભય છે. તંત્રએ કામ ચલાવ કામગીરી નહીં પણ કાયમી સમાધાન થાય તેવી કામગીરી કરી તેવી માંગ ઉઠી રહી છે.
કામરેજ ટોલ નાકાનું ઉઘરાણું સતત ચાલુ જ છે, છતાંય આ પ્લેટ તાપીના બ્રિજ ઉપર જે પ્લેટનો પ્રોબ્લેમ છે, પુલના બ્રિજનો તૂટી ગયેલો બ્રિજ છે, એમાં 1 ફૂટની પ્લેટ નાખેલી 2 વર્ષ પહેલા હતી, અત્યારે એ 6 ફૂટે પ્લેટ પહોંચી ગઈ છે, છતાંય એની કોઈ જાતની કાર્યવાહી થતી નથી, એનું કામ થતું નથી. આમાં કોઈ જાનહાનિ કે કાંઈ પણ થઈ છે તો જે કોઈ લોકોની ઘટનામાં જે માણસો આવી જાય એના પરિવારની જવાબદારી કોણ લે?
ઓલે ગંભીર બ્રિજના લીધે અમને હવે તો થોડોક વધારે ડર લાગવા માંડ્યો છે. તો જેથી કરીને સરકારશ્રીને વિનંતી કે આ પુલનું જલ્દી તાત્કાલિક કંઈક નિવારણ લાવે ને કંઈક. આ પ્લેટ તમે જોવો ને, પ્લેટ તમે જોઈ શકો છો, બહુ ઓલે તકલીફ લાગે છે. પ્લેટ ક્યારેક ઉંચકી હોય, ક્યારેક તૂટી જાય છે.
લગભગ ઓછામાં ઓછા 2 થી 3 વર્ષથી તાપી નદીના ઓવરબ્રિજ કામરેજની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. વારંવાર લેખિતમાં એનએચઆઈને રજૂઆત કરવામાં આવી છે, ત્યાંના તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ ધ્યાને દેતું નથી. જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે 1,25,000નું વેલ્ડિંગ મારે ડામર પાથરીને ખર્ચ કરીને પૂરું કરે છે. એવું વારંવાર 20 થી 25 વખત એ લોકોએ ખર્ચો કર્યો છે. હાલ મારી રજૂઆત હતી ત્યારે પ્રફુલ, અમારા ત્યાંના ધારાસભ્ય છે પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, તે ત્યાં વિઝિટ લીધી છે અને 25 લાખની પ્લેટ મૂકવામાં આવી છે. 25 લાખની પ્લેટ મૂક્યા પછી પણ સારી પરિસ્થિતિનું નિર્માણ થયું નથી.